નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે ભગુડાના એક મોટા ચમત્કારની વાત કરવાની છે. દર્શક મિત્રો, ભગુડાની અંદર અત્યારે આજની તારીખની અંદર એક અઠ્ઠાવીસમાં પાટોત્સવનું ખૂબ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે એક મોગલમાંનો એક નવો જ ચમત્કાર થયો છે. અને મિત્ર, તમને બધાને જણાવી દઈએ કે જે જે લોકો મોગલમાને માનતા હોય, દિલથી જે લોકો મોગલમાને માનતા હોય તે કોમેન્ટની અંદર જય મોગલમાં લખી નાખે. અને ભગુડાને આપણે ચમત્કારની આગળ વાત કરવાની છે, તે તમને આગળ વાત કરીએ. મિત્રો, ભગુડાની અંદર આ અઠ્ઠાવીસમો પાટોત્સવ છે ત્યારે એક મોટો ચમત્કાર થયો છે. આજની તારીખમાં અત્યારે મિત્ર ત્યાં એટલું બધું પબ્લિક ભેગું થઈ ગયું છે. આ તો મિત્ર જૂનો વીડિયો છે, તમને હું આગળ આખો વીડિયો બતાવું છું. તે તમે વીડિયો જોશો ને તો ચોંકી જશો, દંગ રહી જશો, તમારા પગ નીચેથી જમીન સરકી જશે. કેમ કે મિત્ર, ત્યારે આજની તારીખની અંદર ત્યાં એટલું પબ્લિક ભેગું થઈ ગયું છે, તેને સંભાળવા ત્યાં મુશ્કેલ થઈ ગયું છે. અને મિત્ર, અત્યારે ભગુડાને લઈને ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ત્યાં છે મિત્ર નામી અનામીઓ મોટા મોટા કલાકારો આવી રહ્યા છે. અને મિત્ર, હવે એક નવો જ વીડિયો, આ ભગુડાનો ડેકોરેશન બનાવેલો વીડિયો છે મિત્ર, તમે જોઈ શકો છો. ત્યાં ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં મંદિર એવી રીતે શણગારવામાં આવ્યું છે, જ્યારે દિવાળી જેવો ત્યાં માહોલ હોય અને ત્યાંનો માહોલ મિત્ર અત્યારે ખૂબ સરસ બની ગયો છે. કારણ કે આ ભગુડાના તમને મિત્ર હવે લાઈવ દર્શન કરાવું છું. તમે દર્શન પણ આ વિડીયોની અંદર તમને કોઈ મિત્ર લાઈવ દર્શન ના કરાવે, પણ આ વિડીયોમાં હું તમને લાઈવ દર્શન કરાવ્યા છે. એટલે મિત્ર, જે બધા કોમેન્ટની અંદર જય મોગલમાં લખી નાખે. અને મિત્ર, આ ભગુડામાં બે નવી મૂર્તિ લાવવામાં આવી છે, તે નવી મૂર્તિ તમે જોઈ શકો. અને આ મિત્ર ભગુડાનું નવું છે, ત્યાં પબ્લિક છે તે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ પબ્લિક તો જોવો મિત્ર, અત્યારે ખૂબ મોટું પબ્લિક ભેગું થઈ ગયું છે. અને આજ મિત્ર આ ખૂબ જ મોટો માહોલ સર્જાવાનો છે અને ખૂબ જ લોકો આવવાના છે, મોટા મોટા કલાકારો. અને મિત્ર, તમને જણાવી છે, કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. આ વીડિયો છે મિત્ર શેર બધા લોકોને કરજો, જેથી બધા લોકોને સત્ય હકીકત અને માહિતીની ખબર પડે. તમને મિત્ર આ વીડિયો કેવું લાગ્યું તે પણ કોમેન્ટ કરજો અને કોમેન્ટની અંદર જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. મિત્ર, તમને આખો આ વીડિયો છે જોઈ શકો છો. હવે તમે આ વીડિયો જોવો. જય મોગલમાં મિત્ર, મોગલમાં લખવાનું ભૂલતા નહીં. અને હવે મોગલમાંના દર્શન કરી લો.